ભાભર મામલતદારને ચાઈનીઝ દોરી અને વાહનોમાં સફેદ એલઈડી લાઇટ હટાવવા આવેદનપત્ર અપાયું. ભાભર શહેરમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરી તથા વાહનોમાં લગાવવામાં આવેલ તેજસ્વી સફેદ એલઈડી લાઇટોથી થતા અકસ્માતો અને જાનહાનિ અટકાવવા માટે Dignity Justice for Human Rights Foundation Group Bhabhar દ્વારા મામલતદાર આરસી પરમારને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી છે કે ચાઇનીઝ દોરી પક્ષીઓ, રાહદારીઓ તેમજ વાહન ચાલકો માટે અત્યંત પ્રાણઘાતક સાબિત થઈ રહી છે. ભાભર શહેરમાં આવી દોરીઓનું વેચાણ કરતા વેપારીઓ સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેમજ તેનો સખત પ્રતિબંધ અમલમાં મૂકવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. તેમજ વાહનોમાં લગાડવામાં આવેલી સફેદ એલઈડી લાઇટોના કારણે સામે આવતા વાહન ચાલકોને ભારે ચમકારો પડતો હોવાથી રોજબરોજ નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે, જેમાં અનેક વખત માનવ જીવન જોખમમાં મુકાઈ રહ્યું છે. જો આવા એલઈડી લાઇટોના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવે તો અકસ્માતોમાં નોંધપાત્ર ઘટાડો શક્ય બને તેમ હોવાનું જણાવ્યું હતું. પશુ પક્ષી તેમજ માનવ જીવનને થતી હાનિ અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી જનહિતમાં તાત્કાલિક પ્રતિબંધ લાદવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન North Zone Joint Secretary Pravinsinh Rathod, Vavtharad જિલ્લા ઉપાધ્યક્ષ ભરતસિંહ રાઠોડ, વકીલ નીરુભા રાઠોડ, ગણપતસિંહ રાઠોડ, પત્રકાર કાંતુભા રાઠોડ, રાહુલ પંચાલ, પરેશ ત્રિવેદી, વિશાલ નાઈ, શૈલેષભાઈ માળી, સંજય રાઠોડ સહિત યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જીડી ગજ્જર, ખબર banaskantha ન્યૂઝ, ભાભર.
ઓકે.
આજ રોજ Dignity Justice for Human Right Foundation દ્વારા ભાભર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ચાઇનીઝ દોરી અને અ, વાહનોમાં એલઈડી લાઇટના વિરોધમાં, જેનાથી ઘણા અબોલ જીવો અને માનવ જીવોને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. અને મામલતદારશ્રીને અહીં આપણા આપણા વિસ્તારની અંદર ક્યાંય પણ આવી અ, નુકસાનકારક અને હાનિકારક ચાઇનીઝ દોરીઓનું વેચાણ થતું હોય તો એને રોકવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અને એલઈડી લાઇટ દ્વારા પણ ઘણું નુકસાન થઈ રહ્યા છે, તો એનાથી અ, ઘણા જીવો બચી જાય જો એના ઉપર પ્રતિબંધ રાખવામાં આવે તો. એટલે એના માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ભાભર શહેરના અમારા કાર્યકરો દ્વારા.